લોકસભા ઉમેદવારે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરી. ભારતીય જનતા પાર્ટી પર કોંગ્રેસે પ્રહાર કર્યા. પોસ્ટર અને પત્રિકા કાંડે ભોગ લીધો છે. અનેક જગ્યાએ ભાજપમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ છે. મનીષ દોશીએ આ પ્રતિક્રિયા આપી.
હાલના સાંસદ બેનશ્રીએ પોતે માધ્યમોમાં કીધું, પોતે પોતાના સોશિયલ મીડિયામાં કે હું હવે ચૂંટણી લડવાની અનિચ્છા વ્યક્ત કરું છું. અને પણ એમને સાથે સાથે એ પણ વાત કરી દીધી કે પોસ્ટર અને પત્રિકા યુદ્ધે આ ભોગ લીધો છે. જે પોસ્ટરોની આગળ કોંગ્રેસના ઉપર દોષનો ટોપલો ઢોળતા હતા, હકીકતમાં ભાજપાનો આંતરિક અસંતોષ, જૂથવાદ ચરમસીમા ઉપર હતો. અને આ માત્ર વડોદરા એ માત્ર એપી સેન્ટર નહોતું, કારણ કે એક ત્યાંના ધારાસભ્ય રાત્રે 1:30 વાગે અંતરાત્માનો અવાજ યાદ આવે જનતાના નામે અને બપોરે 12 વાગે બંધ કમરે એમનો અંતરાત્મા પાછો પૂરાઈ જાય. દંડ અને દંડાના જોડે શિસ્તના કોરડાના નામે આ અસંતોષની આગ ઠારવાના પ્રયત્નો થાય છે. આ માત્ર વડોદરા પૂરતી નથી, સુરેન્દ્રનગરમાં અસંતોષ આસમાને છે, વલસાડની અંદર અસંતોષ આસમાને છે અને આ જ રીતે આણંદની અંદર પણ અસંતોષ આસમાને છે, સાબરકાંઠામાં પણ અસંતોષ આસમાને છે. ત્યારે ભાજપાના ભ્રષ્ટાચારના ખેલમાં હું આ કેમ ખાઈ ગયો ને હું કેમ રહી ગયોની લડાઈ છે. આ હુંસાતુસી એક પછી એક આ પ્રકારના ખેલ સામે આવે છે.